નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/02/2025, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 634 રૂપિયા, ચણા 980થી 1074, બાજરો 460થી 520. તુવેરની વાત કરીએ તો 1230થી 1564 રૂપિયા, અડદ 1100થી 1480, મગફળી ઝીણી 850થી 1016, મગફળી જાડી 850થી 1078, ધાણા 1100થી 1420, સોયાબીન 725થી 801, તલ 1500થી 2154. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 3690 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 800થી 930, મગ 1100થી 1400 રૂપિયા, તલકાળા 4400થી 4400 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1445 રૂપિયા, મગ 1180થી 1775, અડદ 1200થી 1515, ઘઉં 550થી 673, ચણા 1044થી 1079, મગફળી ઝીણી 850થી 1045, મગફળી જાડી 800થી 1040, અજમો 2025થી 4240, એરંડા 1150થી 1225. તુવેરની વાત કરીએ તો 1100થી 1510. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 515 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2900થી ઊંચો ભાવ 4005 રૂપિયા, તલી 1100થી 2000 રૂપિયા, લસણ 500થી 1195, ધાણા 1200થી 1615. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1492 રૂપિયા, તલ સફેદ 1150થી 1750, તલ કાળા 3300થી 3300 રૂપિયા, ઘઉં 500થી 630, ઘઉં ટુકડા 520થી 655.
ચણા 1025થી 1065. તુવેરની વાત કરીએ તો 1000થી 1470 રૂપિયા. મગફળી જાડી 750થી 1100 રૂપિયા. લસણ 1100થી 1100 રૂપિયા. સોયાબીન 700થી 730. ધાણા 1100થી 1735. મેથી 700થી 1075. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3350થી ઊંચો ભાવ 4025 રૂપિયા. વરિયાળી 1200થી 1200 રૂપિયા. રાઈ 800થી 1180. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 576થી ઊંચો ભાવ 630 રૂપિયા. ઘઉં ટુકડા 491થી 716. કપાસ 1101થી 1451 રૂપિયા. મગફળી ઝીણી 700થી 1121. મગફળી જાડી 650થી 1101. કલંજી 2051થી 3301. એરંડા 1081થી 1266. તલકાળા 1851થી 4101. તલ 1851થી 2501. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3276થી ઊંચો ભાવ 3961 રૂપિયા. ધાણા 801થી 1481. ધાણી 901થી 1531. મકાઈ 461થી 461. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 526 રૂપિયા. ચણા 1001થી 1091. અડદ 451થી 1651. મગ 1031થી 1721. તુવેરની વાત કરીએ તો 901થી 1531 રૂપિયા. સોયાબીન 550થી 776. વાલ 351થી 1201. રાઈ 1051થી 1051. ચણા સફેદ 901થી 1501. રાયડો 1041થી 1041. લસણ 451થી 1271. વટાણા 300થી 2271. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.